બરાયા_બ્રિજના_રી_કન્ટ્રક્શનના કામનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખાતમુહૂર્ત. મુન્દ્રા તાલુકાના બરાયા પાસે આવેલ જર્જરિત બ્રિજ રૂપિયા અગિયાર કરોડ ત્રેસઠ લાખના ખર્ચે રિકન્સ્ટ્રક્શન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે બ્રિજ પાસે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ આવતીકાલે પવિત્ર શ્રાવણ માસ શરૂ થવા જઈ રહ્યો છે તેની સર્વેને શુભકામનાઓ આપીને જણાવ્યું હતું કે આ બરાયાનો પુલ અગિયાર કરોડના ખર્ચે તૈયાર થશે અને બાબિયાનો પુલ છ કરોડના ખર્ચે તૈયાર થશે, સાથે મુન્દ્રાથી ભુજ સુધીનો રસ્તો તેતાલીસ કરોડના ખર્ચે તૈયાર થશે, એટલે ટોટલ સાઠ કરોડથી વધારે રૂપિયા મંજૂર થયેલા છે અને વરસાદ પછી આ રોડનું પણ કામ શરૂ કરવામાં આવશે. સાથે મુન્દ્રાથી ભદ્રેશ્વર થઈ ગાંધીધામનો રસ્તો ચાર માર્ગીય થાય તેનું પ્રપોઝર મૂકી દેવામાં આવ્યું છે અને પ્રાગપુર ચોકડીથી પોર્ટ સુધીનો રોડ છ માર્ગીય બને તેવી પણ રજૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, બરાયા સરપંચ મનહરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, મહેન્દ્રભાઈ ગઢવી, મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, વિજયસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, ધર્મેન્દ્રભાઈ જેસર, નારાયણભાઈ ગઢવી, માંડણભાઈ રબારી, રવાભાઈ આહિર, પ્રેમજીભાઈ સોધમ તથા ભારતીય જનતા પાર્ટી મુન્દ્રા પરિવારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જિગ્નેશ આહિર તથા આભાર વિધિ મુન્દ્રા તાલુકા પંચાયતના માજી પ્રમુખ રણજીતસિંહ જાડેજાએ કરી હતી. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ તો હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને આવતીકાલથી પ્રારંભ થતા પવિત્ર શ્રાવણ માસની શુભકામના આપું છું. ભગવાન ભોળોનાથ સૌનું ભલું કરે, સૌનું કલ્યાણ કરે એવી પ્રાર્થના અને વંદન સાથે, ભગવાન મહાદેવના ચરણોમાં વંદન સાથે આજે અહીં અષાઢ માસની અમાવાસ્યાના પવિત્ર દિવસે મુન્દ્રા તાલુકાને જોડતો, ભુજથી મુન્દ્રા સુધીના જોડતો જે મુખ્ય રસ્તો છે એના પર બે મુખ્ય પુલ આવેલા છે, એક બરાયા અને બાબિયા. ઘણા વખતથી ખૂબ અહીંથી વાહન વ્યવહાર હોવાને કારણે, કારણ કે ઉદ્યોગ સમર્પિત સમગ્ર વિસ્તાર છે, મોટું બંદર, મોટી મોટી બીજી ઇન્ડસ્ટ્રીઓને હોવાને કારણે અને ભુજ અને છેક અન્ય જિલ્લાના વિસ્તારોથી અહીં વાહનો અને પુષ્કળ પ્રમાણમાં આવાગમન હોવાને કારણે રસ્તાની મુશ્કેલી અને ખાસ કરીને પુલની મુશ્કેલીઓ રહેતી હતી. જે બાબતે અનેક વિવિધ લોકોની રજૂઆતો હતી અને અનેક મીડિયાના ગ્રહોએ પણ આ બાબતે રજૂઆત કરેલી. તો એ સંદર્ભની અંદર આજે અહીં બરાયા પાસેના પુલનું ડિસમેન્ટલિંગ કરી અને કામનો પ્રારંભ કરાવ્યો છે. આ બરાયાના પુલ અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે. આગળના ગામ બાબિયા પાસે, જે મુન્દ્રા તાલુકાનું અહીંથી જતું ગામ છે, એ બાબિયા પાસે પણ પુલ બનશે, એ છ કરોડનો થશે. એ પંદર દિવસ પછી કાર્ય એનો પ્રારંભ થશે. અને આ ભુજ સુધીનો રસ્તો એ લગભગ તેતાળીસ કરોડના ખર્ચે આખું મળીને રસ્તો કરીએ ભુજથી મુન્દ્રા સુધીનો, તો લગભગ સાઠ કરોડથી વધારે રકમ આ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની ડબલ એન્જિનની સરકારે આ મંજૂર કરેલા છે. અને આ રસ્તાઓનું કામ વરસાદનો સિઝન પૂરું થશે એટલે જે ડામરનું કામ છે એ ગુજરાત રાજ્ય રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા થવાનું છે. આ જે પુલનું કામ છે એ આરએનબી સ્ટેટ મારફત થઈ રહ્યું છે. આમ બંને એજન્સીઓના સંકલન સાથે વચ્ચે જે વહીવટી ગૂંચો હતી એનો ઉકેલી અને આ રસ્તા અને પુલનું કાર્ય થઈ રહ્યું છે, જે આવનારા દિવસોમાં આ વિસ્તારની લોકોની સુખાકારી અને સમૃદ્ધિ માટે પણ ખૂબ ઉપયોગી થશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।